લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સીતા નવમીના દિવસે સીતા માતાની જન્મદિવસ છે, એમાં જાનકી જયંતિ પણ કહે છે બધા. અને સીતા માતાના એ દિવસે પૂજનથી ભક્તોને ખૂબ જ ફળ પ્રાપ્તિ થાય છે. સોળ સોળ વસ્તુથી પૂજા કરવાથી સીતામાં અને રામ ભગવાનની સૌભાગ્યવતીની પ્રાપ્તિ થાય છે. સીતા માતાની પૂજા કરવાથી આપણને શારીરિક, માનસિક ને આર્થિક રીતે મદદ થાય છે અને આપણા રોગ દૂર થાય છે, ગ્રહ બાધા હોય તે દૂર થાય છે અને બંધન હોય એ બંધન પણ આપણા દૂર થાય છે. સીતા માતાની જયંતિના દિવસે આપણે યાદ કરીએ માતાજીને અને એમની પૂજા કરીને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરીએ. સીતા માતાનો જન્મ કેવી રીતે થયો અને એની પાછળની કથા કેવી છે તેના વિશે હું તમને કંઈક કહું કે એક વખત મૈથિલી નગરીમાં દુકાળ પડ્યો અને એ દુકાળ પડવાથી ખૂબ જ લોકો દુઃખી થઈ ગયા અને તકલીફમાં મુકાઈ ગયા. ત્યારે ઇન્દ્રદેવ અને બીજા બધા જે ગામના બધા કહેવા માંડ્યા કે હે જનક રાજા, તમે હળ ચડાવો ખેતર ખેતરમાં. તો પછી રાજાએ એ ખેતરમાં હળ ચડાવ્યું અને ચલાવતા ચલાવતા હળ જમીનમાં ટકરાયું અને એમાંથી એ બંધ એ હળ એકદમ બંધ કર્યું અને તેમાં જોયું તો એક પેટી મળી અને એ પેટી બધાએ ખોલી, તેમાંથી એક નાની બાળકી જોઈ. એ બાળકી ખૂબ જ સુંદર હતી અને જનક રાજાને છોકરા હતા નહીં, એટલે એમણે તો તરત જ એ છોકરીનો સ્વીકાર કર્યો. જનક રાજાએ સીતા નામ કેવી રીતે રાખ્યું કે હળનો આગલો ભાગ છે એને સીત કહેવામાં આવે છે અને ખેતર ખેડતા એ ભાગ અથડાયો અને માતાજી એમાંથી નીકળ્યા એટલે જનક રાજાએ સીતા નામ રાખ્યું. આજે સીતા નવમી એટલે સીતા જયંતિ, જાનકી જયંતિ, અને આપણે સૌ સીતા માતા અને શ્રી રામ ભગવાનની પૂજા કરી અને ધન્યતા આપણે પ્રાપ્ત કરીએ અને માતાજીના આશીર્વાદ લઈને આપણે આપણા કુટુંબનું રક્ષણ કરીએ અને બધા સુખી થાય અને આજે માતાજીની પૂજા અર્ચના કરીએ.
જય સીતામા, જય સિયારામ.